કારણ કે સુરત સિટીમાં અનેક જગ્યાએ કેમિકલ મિલો ચાલી રહી છે સાથે જ ટેક્સટાઇલ સિટી સુરતમાં ડાઇંગ મિલો પણ ચાલી રહી છે જેનું વધેલું પ્રવાહી અનેક લોકો ગટરમાં પ્રવાહિત કરી દેતા હોય છે જેના કારણે ગટરિયા પૂરનું નિર્માણ થાય છે સાથે જ આ ગટરોમાંથી કેમિકલયુક્ત કલરવાળા પાણી બહાર આવી જાય છે તેવી જ રીતે સુરતના સારોલી વિસ્તારમાં આવેલી ભરત કેન્સર હોસ્પિટલની સામે લાલ કલરનું પાણી રોડ પર વહેતું થયું હતું આ લાલ કલરનું પાણી રોડ પર વહેતું થતાં સ્થાનિક લોકોમાં કુતૂહલ જોવા મળ્યું હતું અને આ લાલ પાણી જોવા માટે સ્થાનિકો એકઠા થઈ ગયા હતા મહત્વનું કહી શકાય કે સુરત શહેર સ્માર્ટ બની રહ્યું છે અને સુરતને સ્વચ્છતામાં પ્રથમ ક્રમ મળ્યો છે એટલું જ નહીં પરંતુ સુરત શહેર સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં પણ પ્રથમ ક્રમે આવ્યું છે પરંતુ આ ગટરમાંથી લાલ પાણી નીકળતા સુરત મહાનગરપાલિકાએ મેળવેલા તમામ ખિતાબો પર ગટરિયા પાણી ફરી ગયા હોય તેવું લાગી રહ્યું છે સુરત શહેરમાં અગાઉ પણ કેમિકલયુક્ત પાણી ગટરમાં છોડાયા હોવાનું સામે આવતું હતું ગટરની અંદર છોડાતું આ કેમિકલયુક્ત પાણી સોસાયટીઓમાં ગટરની વાટે વહેતું થાય છે પરંતુ આ કેમિકલયુક્ત પાણી લોકો માટે ખૂબ જ જામ લેવા સાબિત થઈ શકે છે કારણ કે આવા કેમિકલયુક્ત પાણીથી ચામડીના રોગો તેમજ અન્ય બીમારીઓ પણ ફેલાઈ શકે છે સાથે જો પાણીનો ભરાવો થતાં મચ્છરોનો પણ ઉપદ્રવ થઈ જાય છે જો આ ગટરિયા પાણી પીવાની લાઈનમાં ભળે તો પાણીજન્ય રોગો થવાનો પણ ખતરો થાય છે ત્યારે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને આવા વિસ્તારો કેમ દેખાતા નહીં હોય તે પણ એક મોટો સવાલ છે ગટરિયા પાણી રોડ પર વહેતા થતા આસપાસના વિસ્તારોમાંથી લોકો આ પાણી જોવા માટે દોડી આવ્યા હતા